મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત મેં આવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે, મિત્ર કીજીએ મર્દ લોભ લેસ મન નવ લગે, કવિ સત્ય બાત પિંગલ કહે કે દેહ જાય પણ નવ ડગે. એવી મિત્રતાની વાતો આ ધરતીમાં અદ્ભુત છે. ઘણી બધી વાતો છે, ઘણી બધી થઈ શકે, ઘણી બધી વાતો આપણે કરી છે, પણ હું નાના નાના પ્રસંગો આપને આગળ હમણાં આ રજૂ કરું છું. એટલે એક જૂના જમાનાની બહુ સરસ મિત્રતાની વાત છે. આ બધું સાહિત્ય છે એ એ જીવનમાં ડગલે અને પગલે મને અને તમને કાયમ આવે છે, એટલા માટે આ બધી વાતો છે અને આ બધી વાતો જરૂરી છે. ખોટા જનને ખાસ, લગભગ મેકરણ બાપુનો આ દુહો છે, ખોટા જનને ખાસ કડવા ઝેર કવિ વસન, પણ અંતર મોજ ઉજાસ એ તો મર્દને વાલા મેકરણ. એમ મર્દોને આ વાતો ગમે. ખોટા જનને ખાસ કડવા ઝેર કવિ વચન, એ જેને આમાં સમજણ નથી પડતી એને તો કડવા ઝેર લાગે, પણ અંતર મોજ ઉજાસ એ તો મર્દોને વાલા મેકરણ. એમ મર્દોની આ બધી વાતો છે, આ મર્દાઈની વાતો છે, આ ખુમારીની વાતો છે. એવી મિત્રતાની એક વાત, જુમા જૂના જમાનાની વાત. બે મિત્રો, એક કવિ છે અને એક ખેડૂ ને માલધારી એવો નાનો માણસ છે. એક કવિ છે, એ પણ નાનો માણસ છે, એના પાસે બહુ, પણ આપણે ત્યાં એવું કહેવાય છે કે ગરીબ કવિની છે ને કવિતા બહુ ઉજળી હોય, અને ગરીબ બાયું હોય ને દુઃખી દુઃખી કવિની કવિતા ઉજળી હોય ને દુઃખી બાયુના બેડા બહુ ઉજળા હોય. બીકના માર્યા એ આમ એ બેડાને ઘેહા જ કરે, ઠામડાને ઉજળા રાખે, મારી હાહુ મને ઠપકો દે. એમ કવિ પણ ગરીબ જ છે, પણ હાવ ગરીબ નહીં, એની સ્થિતિ એના પ્રમાણમાં બરાબર બેયની. અને એનો મિત્ર હતો, પણ મિત્રતા બેયની આવી હો ભાઈ. મુમન લગી તું મના અને તું મન લગી મું, લૂણ વળ્યું ભા પાણી અને પાણી વળ્યું ભા લૂણ. એકાબીજાને આમાં જોઈએ આંખું ઉઘડે એવા મિત્રો. ગામ બેયના જુદા જુદા, એકાબીજાને ત્યાં આંટો મારવા જાય, આંટો દેવા જાય અને મળે તઈ એને આમ હા હા આવે કંઈક, મારો મિત્ર મળ્યો, મારો ભેરું મળ્યો. મિત્રતા તો મિત્રો અદ્ભુત છે. તમે કોઈને વાત ન કરી શકો એ મિત્રને વાત કરી શકો. ઘણી વખત મિત્ર તારી દે. અટાણે મિત્રો ધ્યાન રાખવા જેવું છે. ફેસબુક યા મિત્રો મારી પણ દે અને ક્યાંય હલવાડીએ દે. મિત્ર તો એવા સાચા હોય, તમારી પાસે કદાચ પાંચ હજાર મિત્રો હોય, ફેસબુક ફ્રેન્ડ હોય, તો એ મિત્રતા નથી. અને એ બધા ખોટા છે અને ખરાબ છે એવી એ વાત નથી, પણ ટાણે આવીને ઊભો રહીએ અને જે હબા હબી જ્યારે વાગે, ખરા ખરીનો જ્યારે ખેલ આવે અને ત્યારે ઊભો રહીએ, એ સાચો મિત્ર છે. ત્યારે એ ડગે નહીં, દેહ જાય પણ નવ ડગે, એમ દેહ વયો જાય પણ ડગે નહીં, એ મિત્રતા છે. એવા બે મિત્રો હતા. અને બન્યું એવું, જે કવિ મિત્ર હતો એ ઓલા એનો બીજો મિત્ર હતો, એમને ત્યાં મહેમાન થયેલો. બે બે મિત્ર હેડી હેડીના મિત્રો મળ્યા, મોજની વાતો કરે છે, મિત્રતાની વાતો કરે છે, સંસ્કારની વાતો કરે છે. અને વાતો કરતાં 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 વાળું કર્યા, વાળું કર્યા પછી બેઠા હતા.
બેઠા હતા અને વાતો કરતા હતા કવિતાઓના. એનો આજે મિત્ર બીજો જેને ત્યાં કવિ મહેમાન થયો તો એનો મિત્ર કવિતાઓનો બહુ શોખીન હતો. છંદો બોલે, ઓલો કવિતાઓ બોલે, દુહા બોલે, અને એટલો બધો એને મોજના તોરા છૂટી જાય કે હાવ એના માથે આમ ઓળ ઘોળ થઈ જાય. જે પણ કોઈ કવિતા આવે, ચારણી સાહિત્યની કવિતાઓ આવે, દિગ્ધ નાલી ગોલાસ દિગ્ધ છો હિમન છૂટ્યો મિલી ગચે નિશી ગગન મગ્ગ તારા જન તૂટ્યો રામ સરાસન બાન મન હું મોચો રીપુ મારન કનકાચલ દિગ્દશન કશો કીધો ગમન સકારન જાનકી દરસ અભિલાષ જીય છિજત જુગવર છન હી છન કરી રૂપ વીર હનુમાન કો અનુમાન હું ધાયો રામ મન. આવી કોઈ રામાયણની કવિતા ચારણી સાહિત્યની આવે કે કોઈ પાગલો સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. પાગલો સે મત પૂછો કે તુમ ક્યા લોગે, અગર કુછ માંગ બેઠા તો તુમ ક્યા દોગે. અને એવી એક પછી એક કવિતાઓ પણ કહ તૂટે કડિયા તણી અને અંગની ઉનડિયા, પછી હમે બી હામે ના મોજ તાહળી મોડિયા. એ આને જે જે કવિનો જે મિત્ર હતો એને મોજના તોરા છૂટી જાય. આમ એમ થઈ જાય કે આને મારા મિત્રને હું આપી દઉં, મારું જીવ આપી દઉં, મારું કાળજું કાઢીને આપી દઉં. કવિતાના રસ, કવિતાની મજા તો જેણે મિત્રો લીધી હોય એને ખબર હોય. આપણે ત્યાં કહેવાય ખાખરાની ખીલખોડી છે, એ આંબાના રસમાં શું જાણે, એને કંઈ ખબર ન પડતી હોય, એને એ પોતે કહે એ બધું સાચું. અમુક માણસો છે ને સમાજમાં એવા હોય. આપણે ત્યાં એક ટબુડો આવતો, લોટો, લોટો, દેશી લોટો, એ તળિયેથી ગોળ હોય, તળિયેથી એકદમ ગોળ લોટો હોય. એ પાણીનો તમે ભરો ને એટલે આખા ઘરમાં ગમે ત્યાં મૂકો એ આમ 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 જ થાય, આમ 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 સકડીએ ચડે. ક્યાંય એ લોટો પાણીનો ભરેલો, દૂધનો, છાશનો ભરેલો રહે નહીં. એ લોટાને સુલાની આગમણીમાં જ રાખવો પડે, રાખમાં. ગમે ત્યાં મૂકો તરત આમ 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 સકડીએ ચડે. એમ સમાજમાં વધારે એ એ તળા વગર તળું કહેવાય, બીજું તો અટાણે આપણે સાહિત્યમાં ન બોલાય, પણ તળા વગરનો જે લોટો હોય ને એ ગોળ, એ એ એ આગમણમાં એટલે એને રાખમાં ધરબો ને તઈ જ હરખો રહે. ઘરમાં એ ક્યાંય હખણો રહે જ નહીં, આમ ડગ્યા જ કરે. એમ એ લોટા જેવા ઘણા હોય, એને કાંઈ એની હારે સાહિત્યની હારે કાંઈ લેવા દેવા નથી, પણ આને મોજના તોરા છૂટી જાય એવી વાતો હાલતી હતી. એમાં જેને જે ગરધણી હતો, કવિનો મિત્ર, જેને ત્યાં કવિ મહેમાન થયો હતો, એ ગરધણીને કોઈ બોલાવવા આવ્યો, કોઈ છોકરો બોલાવવા આવ્યો કે મારા બાપુજી તમને બોલાવે છે, રોંઢે તમને કીધું તો આવવાનું, તમે ભૂલી ગયા. તો કહો ઓહો હા, એ પણ મારો મિત્ર છે. હવે કવિ જે મિત્ર હતો ને એને ઓલા ગરધણીએ કીધું એના મિત્રએ કે મારો ખાસ મિત્ર ગામમાં છે, એને કંઈક કામ હતું, મને રોંઢે જ કીધું હતું કે તમે સાંજે થોડી વાર આવજો, પણ મને હું ભૂલી ગયો ભાઈ, ભેરું તું આવ્યો એટલે મારાથી કાંઈ મને યાદ ન રહ્યું, પણ હું હમણાં તું અહીં બેઠો બેઠો જો આ આ આ બધા આપણા પુસ્તકો છે એ તું જો, કવિતાઓ છે એ ઘડીક વાર તું જો, અને કંઈક સારા એવા એક બે કવિતાઓ નવી કંઈક તૈયાર કરી અથવા આમાંથી, અને હું પાછો આવું ને પછી આપણે મોજ કરીશું. અને હું હમણાં પાછો ખાલી એને બે શબ્દ જે કાંઈ વાત હોય એની સાંભળી અને હું તરત પાછો વયો આવીશ, હું વાર નહીં લાગવા દઉં, તું અહીં બે. એ જે કવિના મિત્રનો જે ગરધણીનો જે ઓરડો હતો, એનો જે મોટો ઢોલિયો હતો ને, ત્યાં જ બેઠા હતા આ બે મિત્રો. અને ઓલો બોલાવા આવ્યો એટલે આ ગરધણી વહી ગયો ને ઓલો કવિ બેઠો બેઠો એ બધા પુસ્તકોને એના સાહિત્યની મોજ હોય એટલે એના એની રીતે જોયે અને એની મોજમાં જોતો હતો. પણ એ વખતે જૂના જમાનામાં તો હાલીને આવવાનું હોય, એટલે હાલીને આવેલો આ કવિ કવિતાઓની મોજ કરતો આવે. અત્યારે પણ વાળુમાં હારી પેટ દૂધ બૂધ તાહળી ભરીને પીધેલા એ વખતના ખોરાક, અને નીંદર માંડી આવવા. એટલે ઢોલિયા માથે વાંચતો વાંચતો હાવ ઝાંખો દીવો બળતો હતો, એમાં વાંચતો વાંચતો આમ ઢળી પડ્યો અને હૂઈ ગયો. વાંચતો વાંચતો હૂઈ ગયો. ગરધણીનો અત્યારની ભાષામાં જેને બેડરૂમ કહેવાય એમ એ ઓરડો એ વખતે ત્યાં એ ઢોલિયા ઉપર હૂઈ ગયો. હવે જેમણે જે ગરધણીને ઘેરેથી બાઈ હતી એમણે તો મહેમાનની પથારી તો ઓહરીમાં બહાર કરી દીધેલી હતી. એ વખતના કામ એટલા બધા, વાળું પાણી દીધા પછી ઠામડા ઉટ્યા, બીજું ત્રીજું માલ ઢોરનું જે કાંઈ હોય પારું આડાવળા વાસરું બદલાવાના હોય એ બધું કર્યું. છેલ્લે હુવા ટાણે દરણું દળતા બાયું એ વખતે, એટલે દરણું દળ્યું. એ દરણું દળી અને વાળું કર્યા પછી હુવા ટાણે પછી બાઈ હુવા ગઈ. એટલે એને એ ભૂલાઈ ગયું કે ગરધણી ઓહરીમાં, મહેમાન ઓહરીમાં જે એની પથારી કરી છે ત્યાં મહેમાન છે કે નહીં કે હુતા કે એ કાંઈ ભૂલાઈ ગયું. પોતાનો ધણી ગામમાં કોઈને કામ, હવે કામ એ ગરધણીને એમાં તો હું હમણાં પાછો હોઈ આવે, પણ ન્યાય એને એવું કંઈક કામ આવી ગયું કે અડધી રાત થઈ ગઈ ત્યારે ત્યાં સુધી ન આવવાનું. એટલે ગરધણીનો જે ઢોલિયો હતો, પોતાના પતિનો જે ઢોલિયો હતો, ત્યાં કવિ એમનો હોઈ ગયેલો. અને આ બાઈ છે ગરધણીને ઘેરેથી એ આવીને એની રીતે આ બાજુથી આવીને હોઈ ગઈ. થાક લાગેલો, ઝાંખો દીવડો, ઓરડામાં પૂરું જોયું નહીં અને એ સીધી પડખા ભરી હોઈ ગઈ. એને નીંદર આવી ગઈ, કવિને તો નીંદર આવી જ ગઈ હતી. મિત્રો, જૂના જમાનાની પણ મિત્રતાની બહુ સરસ આ વાત. બાઈ આવીને હોઈ ગઈ, કવિ પહેલેથી જ હૂતો તો મહેમાન હતો એ, અને રાતના બાર એક વાગ્યાનો સમય થયો છે અને એને કંઈક ગામમાં મિત્રને એવું કામ આવી ગયું એટલે આવતા અને વાર લાગી ગરધણીને. બાર એક વાગે આવી અને જોવે છે એટલે ઓહરીમાં જે પથારી છે મહેમાનની, ત્યાં મહેમાન નથી. એટલે એને એમ થયું કે ક્યાં ગયો છે, એટલે પોતે ઓરડામાં આવે છે. ઓરડામાં આવે એટલે ઝાંખા દીવડાના અંજવાળામાં મિત્રો જોયું એટલે પોતાની પત્ની અને કવિ પોતાનો મિત્ર એ એક ઢોલીએ હૂતા છે. એટલે ઘડીક વાર તો થોડું આંચકો લાગ્યો કે આ શું ઘટના છે, પણ બેયના ઝાંખા ઝાંખા અંજવાળાની માલિકોર મોઢાના શેરા જોયા એટલે એને ખબર પડી ગઈ. બહુ નજીકથી જોવે ત્યારે દેખાય એટલો ઝાંખો દીવડો હતો, આમ ગોખલામાં આઘો, પણ પૂરું પારખે તો જ દેખાય એટલો. એટલે એ શેરા ઉપર તેથી ખબર પડી ગઈ અને એને ચહેરા વાંચી લીધા. મિત્રો, આપણી અંદર અત્યારે ટેકનોલોજીના બધાય જે સોફ્ટવેરો છે એ આવતા જાય છે, એમ અંદરના આપણા જોવાના, હૈયાના, આંખના, મગજના જે આપણી અંદરના સોફ્ટવેરો માણસને ઓળખવાના જે હતા ને એ પહેલાં એ બધા હવે નીકળતા જાય છે. એને એ એના સોફ્ટવેર અત્યારની ભાષામાં કહીએ તો એનામાં હતા એ ઓળખવાના, કે નિર્દોષ છે જે હોય તે. અને તેથી મિત્રો એ ગરધણી હતો ને, એણે આ બાજુ એની પત્ની ઢોલીએ હોતી છે, આ બાજુ પોતાનો મિત્ર કવિ હૂતો છે. અને ધીરેક દિન બેયને આમ હાથ અડાડી, આવી રીતે બેયને આમ હાથ અડાડી વચ્ચે, અને ધીરેક દિન એટલું બોલ્યો તો એ ગરધણી કે એ થોડીક જગ્યા કરો તો હું આવી જાઉં, એ થોડીક જગ્યા કરો તો હું આવી જાઉં. એ નીંદરમાં આમ ધક્કો મારી વચ્ચે સૂઈ ગયો. હવાર થઈ, હવાર થઈ એટલે કવિની નીંદર પહેલાં ઉડી ગઈ, અને ઉડી ગઈ નીંદર એટલે આખું એને આખું પ્રસંગ આખો એને ખબર જ પડી ગઈ આખે આખી. બેઠો થયો ઘાયે ઘા, એટલે જોયું કે પોતાનો મિત્ર હૂતો છે, એની પત્ની અને પોતે, એટલે આખી વાતને પોતે પામી ગયો. એટલે ઊભો થઈ ગયો. ત્યાં ગરધણીની નીંદર ઉડી ગઈ પોતાના મિત્રની, અને સ્ત્રીની પણ નીંદર ઉડી ગઈ. અને સ્ત્રી નીચે ઉતરીને આ બાજુ ઊભી ગઈ. હામ હામું પતિ પત્નીએ જોયું, મિત્ર એનો ઊભો છે, એ આમ એ નીચે જઈને ઊભો છે. એટલે પત્નીએ એટલું કીધું કે હું નિર્દોષ છું, મને કાંઈ ખબર નથી કે હું અહીંયા કેવી રીતે, મને એમ કે તમે અહીંયા હૂતા છો અને હું મને ખબર નથી રહી. તો કે મને ખબર છે બધી, મને વિશ્વાસ છે, એમાં તારે કાંઈ ચોખવટ કરવાની જરૂર ન હોય, જાઓ. એ રહોડામાં આવે છે બાય ને એ વખતનું જે કાંઈ હીરામણ ને જે કાંઈ હોય એ બધું તૈયાર કરે છે. અને અહીંયા મિત્ર બે વાતો કરે છે. અને મિત્રએ એટલું કીધું ઓલાએ મહેમાન જે કવિ હતો એણે કે તને મારા ઉપર આટલો બધો ભરોસો છે, તારે મને કાંઈ પૂછવું નથી કે મેં તારા શેરાને પૂછી લીધું હતું, તારા નિર્દોષ ઊંઘને પૂછી લીધું હતું, તું હૂતો હતો ને એટલે તારા શેરા ઉપર મને ખબર પડી કે મારો મિત્ર અને મારી પત્ની ઉપર પણ મને વિશ્વાસ છે અને દુનિયા વિશ્વાસથી હાલે છે, એટલે બીજી કાંઈ ચોખવટ કરવાની ન હોય. અને તેથી બે મિત્રો ભેટી પડ્યા. અને ઓલો જે મિત્ર કવિ હતો એણે કીધું કે હવે મને એમ લાગે છે કે મિત્રતા ઉપર મારે એક આખું પુસ્તક લખવું છે, અને જેટલો સમય પુસ્તકને લાગે એટલો ભલે લાગ લાગવાનો હોય એટલો લાગે, પણ હવે મિત્રતા ઉપર, ભાઈબંધી ઉપર આખું એક પુસ્તક યુગો સુધી ઈ ઈ ઈ જગતના ચોકમાં મિત્રતા કોને કહેવાય એનો દાખલો બેહાડી અને કોકને થાય કે આને નામ મિત્રતા કહેવાય એવી કવિતાઓ અને એવું મિત્રતા ઉપર પુસ્તક લખું ને ત્યારે હું તારા પાસે પાછો આવીશ. જય માતાજી, રામે રામ. અને એ માણસ નીકળી ગયો. મિત્રો, એ માણસે પુસ્તક ઉપર લખવાનું શરૂ કર્યું, બાર વર્ષ લખ્યું મિત્રતા ઉપર પુસ્તકમાં, બાર વર્ષે લખીને પુસ્તક તૈયાર કર્યું, આખું આખે આખું પુસ્તક લખીને માણસ પાછો વળ્યો કે હવે મારા મિત્રને મારે આ ભેટ દેવી છે અને દુનિયાને આ પુસ્તક દેવું. મિત્રો, આજ કદાચ એ પુસ્તક હોત મારા તમારા પાસે તો કોઈ મિત્ર તો દુનિયા આખી એકાબીજાની મિત્ર થઈ જાય. જેમ કોઈ વિદ્વાને કીધું છે, કૃષ્ણના હોઠે જો કાયમના માટે વાહળી રહેવા દીધી હોત ને તો દુનિયામાં દુનિયાના બધા હિમાળા છે એ ભાંગી જાત, પણ એના હોઠે હંક લેવરાવ્યો આપણે, વાહણી ન રહેવા દીધી વાહળી. એટલે એમ અહીંયા મિત્રતાનું આ પુસ્તક હવે શું કામ એ પુસ્તક આજે નથી એ તો તમને આગળ ખ્યાલ આવી જશે. એ બાર વર્ષ મહેનત કરીને એવી કવિતાઓને એવું સરસ પુસ્તક પુસ્તકને તૈયાર કરીને માણસ આવ્યો અને ગામના પાદરમાં આવીને કો જોયું, કોઈને પૂછ્યું કે ગામ કેમ સુનકાર જેવું લાગે? કુદરત જોજો એની રીતે, કુદરતને જે કરવું હોય એવા એવા બધા એ સમય એ કાળ એ ભેગો થાય છે. એટલે એ કોઈને પૂછ્યું ગામ આખું જખવાણું કેમ છે? તો કે ફલાણો ભાઈ હતો એનું મૃત્યુ થયું. હે કે હા, ઓહો હો, ગજબ થઈ ગયો, એ તો મારો મિત્ર. કે એ એક નહીં, એની પત્નીએ ગુજરી ગઈ છે. એ ભાઈ તમારો મિત્ર હોય તો એ તમારા મિત્રનું મૃત્યુ થયું કોઈ પણ કારણોસર, અને એ મૃત્યુ થયું એની ખબર એની પત્નીને પડીને એટલે તમારા મિત્રની પત્નીએ પણ હે નાથ કરીને ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા છે. અને બેયની ચિતા ખડકાણી છે અને બેયની અગ્નિદાહ એક જ ચિતામાં બેયને અગ્નિદાહ દે છે. ગામ બધું શમશાનમાં છે. અને એવી કોઈ વાત કરી અને ગળગળતી દોટ મૂકી. આ પુસ્તક તો ભેળું હતું, એ ગળગળતી દોટ મૂકીને આમ હળી કાઢીને ત્યાં જઈને, હે મારા ભેરું, હે મારા મિત્ર, હે મારા ભેરું, તું મારાથી જુદો પડી જા છો, હે મારા ભેરું મને ભેળો લેતો જા કરીને આમ દોટ મૂકીને, દોટ મૂકી એટલે માણસો ગામના જે હતા એને પકડી લીધો કે ભાઈ આ એનો મિત્ર છે, સાચું બધું, પણ હવે એ તો ગુજરી ગયો, બે માણસ ગુજરી ગયા છે. પેલા પુરુષ ગુજરી ગયો ને એના આઘાતમાં એની પત્ની ગુજરી ગઈ. હવે એ કાંઈ તમે એમ એવી રીતે એની હારે મરી જાઓ, સીતામાં પડી જાઓ એ બરાબર ન કહેવાય. હવે તમે એની હારે કેવી રીતે થઈ શકો? અને એ તો બનતું હોય છે, આ તો ભગવાનના હાથની બધી વાત છે. તો કે નહીં, મારે એની હારે જવું છે. મિત્રો પકડતા હતા એમાંથી ધરાર વસડાવી અને એણે દોટ મૂકીને એટલું કીધું કે તમે કહો છો ને કે તમારો મિત્ર તો હવે સ્વર્ગમાં પૂગી ગયો, હવે એની હારે તમે ન થઈ શકો, તો સાંભળો, દુનિયા ભાળે એમ હું તમને પ્રમાણ આપું તો તમારે માનવું કે એની હારે છું. જેવી રીતે મિત્રો અડધી રાતે એનો મિત્ર આવી અને પોતાની એના મિત્રની પત્ની અને આ કવિ બે હુતા હતા અને વચ્ચે આવીને આમ હાથ રાખી અને કીધું હતું કે એ થોડીક જગ્યા કરો તો હું આવી જાઉં. એમ બે માણસની અહીંયા બે પતિ પત્નીની ચિતા હળગતી હતી, હજી અગ્નિ હજી બેને લાગી હતી અંગમાંથી થોડી થોડી હજી. ત્યાં તો ગળગતી દોટ મૂકીને સીતાની પાસે આવીને પડકાર કર્યો હતો કે એ થોડીક જગ્યા કરો તો હું આવી જાઉં. અને તેથી બે મળદા છે મિત્રો, બે મળદા છે ને, પતિ પત્ની પોતાના મિત્ર અને એમની પત્ની, એ બે મળદા આઘા ખહી ગયા હતા અને આ કૂદકો મારીને વશમાં પડી ગયો હતો. પુસ્તકને ભેળું લઈ અને એક મિત્રતાનો દાખલો જગતના ચોકમાં આપી અને એ હાડ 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 કરતો એ અગ્નિમાં બળી ગયો હતો. પણ બે મળદાને પડકારો કર્યો કે થોડીક જગ્યા કરો તો હું આવી જાઉં. એ બે મળદા હટી ગયા અને આને જગ્યા આપી દીધી કે મિત્રતા હોય તો જગતના ચોકમાં આવી હોય. એવી મિત્રતાની આ વાત છે. એવા અનેક મિત્રતાના પ્રસંગો, અનેક વાતો આપણે ત્યાં છે અને જ્યારે જ્યારે મોજનો ઉમળકો આવતો રહે ત્યારે આપણે આવી વાતો કરતા રહીશું. તો આવા મિત્રોની મિત્રતા અમર રહો. જય માતાજી, જય હિન્દ.